હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું ખારી સિંગની recipe. ખારી શિંગ છે એ મોસ્ટલી બધાને પસંદ હોય છે, નાનાથી લઈ અને મોટા સુધી ખારી શિંગ બધાને પસંદ હોય છે અને ક્યાંય ટ્રાવેલિંગ્સમાં પણ આપણે તેને લઈ જઈ શકીએ છીએ અને સ્ટોર કરીને પણ બનાવીને રાખી શકીએ છીએ. તો ઘરે જ આસાનીથી માંડવીના બીમાંથી ફટાફટ કઈ રીતના ખારી શિંગ બની જાય તે હું આજે તમારી સાથે શેર કરીશ. ખૂબ જ ઝડપથી અને આસાનીથી ખારી શિંગ બની જાય છે, બહાર જેવી જ બનીને તૈયાર થાય છે. તો ચાલો મારી recipe તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો.
Kharising બનાવવા માટે મેં એક મોટો વાટકો માંડવીના બી લઈ લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ખારી શિંગ બનાવવી હોય એ પ્રમાણે તમારે ખારી શિંગના માટે બી લઈ લેવાના છે. વધારે પડતા બનાવવા હોય તો વધારે બી લઈને તમે સ્ટોર પણ કરી શકો છો. તો તેને આપણે તપેલીમાં એડ કરીશું. હવે તે જ વાટકાની મદદથી 2 વાટકા જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરી દીધા પછી આપણે મીઠું નાખવાનું છે. તો મીઠું મેં અત્યારે અહીંયા 2 ચમચી જેટલું મીઠું લીધું છે. હવે આપણે તેને ગરમ કરવાનું છે. ખારા પાણીમાં ખારી શિંગ માંડવીના બી છે તે ગરમ કરવાથી ખારી શિંગ આખી એકદમ સરસ મજાની ખારી થશે અંદર સુધી. નહીંતર એવું થાય છે કે શેકાતા ઉપરથી ખારાશ પડતી લાગશે, પરંતુ અંદરથી બી મોરા લાગશે. હવે આવી રીતના એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી 15 મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. 15 મિનિટ જેટલો ટાઈમ થઈ જાય એ પછી આપણે આ બધું જ પાણી છે તે નિતારી લેવાનું છે. તો તમારે આવી રીતના કોઈ પણ મોટી ગળણીની મદદથી અથવા તો ચાળણીની મદદથી પાણી અલગ કરી લેવાનું છે, માંડવીના બી પણ અલગ કરી લેવાના છે. તો આવી રીતના મારા બધા જ માંડવીના બી છે તે અલગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે તેને શેકવાના છે. હું અત્યારે અહીંયા શેકવા માટે એક મોટું બકડિયાનો ઉપયોગ કરું છું. બકડિયામાં શેકવાથી પ્રોપર રીતના શેકાય છે અને મીઠું એડ કરવાનું છે. આપણે ખારી શિંગ છે એ મીઠામાં શેકીને બનાવીશું. આપણે દરિયાની રેતીનો ઉપયોગ નથી કરવાનો, અથવા ઘણા લોકો દરિયાની રેતીમાં પણ શેકતા હોય છે. બધાની રીત છે અલગ અલગ હોય છે. મીઠું થોડું એવું સેજ એવું ગરમ થાય એટલે પછી આપણે તેની અંદર બધા માંડવીના બી છે ઉમેરી દેવાના છે.
તો આવી રીતના બધા mandviના બી છે એ થોડા એવા ગરમ મીઠામાં ઉમેરી અને ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ રાખી દેવાની છે, વધારે પડતી હાઈ ફ્લેમ ઉપર આપણે નહીં શેકવાના. હવે મીઠું છે એ બધા જ mandviના બીમાં એકદમ સરસ રીતના આમ મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં તો તમે જોશો તો મીઠું છે એકદમ ચોટેલું લાગશે તમને કે આ mandviના બીમાં જો આવી રીતના જ મીઠું ચોટેલું રહેશે તો એ કઈ રીતના શેકાશે, પરંતુ જેમ શેકાતું જશે એમ મીઠું આખું ખરતું જશે, mandviના બીમાંથી બધું જ મીઠું ખરી જશે અને mandviના બી એકદમ સરસ શેકાઈ જશે. અત્યારે ભીના છે એટલા માટે મીઠું બધું જ તેમાં ચોંટી ગયું છે, પરંતુ ધીરે ધીરે મીઠું અલગ થવા માંડશે અને mandviના બી એકદમ સરસ શેકાવા લાગશે. આ પ્રોસેસમાં 15થી 20 મિનિટનો ટાઈમ લાગે છે. તમે જોઈ શકો છો મીઠું છે અલગ થવા લાગ્યું છે અને mandviના બી છે એ શેકાવા લાગ્યા છે. 80% જેટલા mandviના બી છે અત્યારે શેકાઈ ગયા છે. હજી પ્રોપર રીતના નથી શેકાણા. તમે વચ્ચે ચેક પણ કરી શકો છો કે શેકાણા છે કે નથી શેકાણા. વચ્ચે તમે આવી રીતના ચેક કરશો mandviના બીને, એક mandviનું બી લઈ તમે ચેક કરશો ને તો અંદરથી થોડું એવું તમને કચાશ પડતું લાગશે, હજી પ્રોપર રીતના નહીં શેકાણું હોય. એકદમ અંદર સુધી એકદમ સરસ રીતના શેકાઈ જાય ત્યાં સુધી તમારે આને પ્રોપર રીતના શેકવાનું છે. તો તમે જોઈ શકો છો મીઠાનો કલર ચેન્જ થઈ ગયો છે અને mandviના બી છે એ પણ પ્રોપર રીતના શેકાઈ ગયા છે. તો આવી રીતના એક બી લઈ લેવાનું છે અને થોડું એવું ઠરે એટલે પછી ચેક કરવાનું છે. ફોતરું એકદમ પ્રોપર રીતના ઉખડવું જોઈએ અને અંદરથી પણ એટલું જ સરસ ક્રિસ્પી એવું mandviનું બી લાગવું જોઈએ. જો આવી રીતના આસાનીથી ફોતરું પણ ઉખડી જાય છે અને એકદમ સરસ આપણી ખારી શિંગ છે એ બનીને તૈયાર થાય છે. હવે તમે જોશો તો અમુક બી છે આવી રીતના ખુલેલા હશે. જો તમે રેતીમાં શેકશો તો આમાં અંદર રેતી ગરી જશે અને મોઢામાં ખાવા ટાઈમે રેતી આવશે, એટલા માટે આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે. તો હવે બસ આપણું ખારી શિંગ છે એ બનીને તૈયાર છે, એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે થોડીવાર માટે ઠરી જાય એટલે પછી આપણે બધું જ મીઠું છે તે અલગ કરી દેવાનું છે બીમાંથી. તો આવી રીતના કોઈપણ ઝારાની મદદથી તમે આસાનીથી મીઠું અલગ કરી શકો છો. તો mandviના બધા જ આપણે ખારી શિંગમાંથી મીઠું છે એ અલગ આવી રીતના કરી દેશું. તો છે ને એકદમ easy recipe, ઘરે જ આસાનીથી ખારી શિંગ બની જાય છે અને બહાર જેવી જ એકદમ સરસ ક્રિસ્પી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો એક વખત આ recipe તમે ચોક્કસથી ટ્રાય કરજો તમારા ઘરે.
આસાનીથી બની જાય છે. તો બસ આવી રીતના જ આપણે બધા જ મીઠાને અલગ કરી દીધું છે અને આપણી ખારી શિંગ છે ઘણી બધી બનીને તૈયાર થઈ ગઈ છે. ફટાફટ બની જાય છે અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હું તમને બતાવી દઉં છું કે કેટલી સરસ મજાની આપણી ખારી શિંગ બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો, આસાનીથી બધા જ ફોતરા છે ઉખડી જાય છે અને એકદમ સરસ કડકડિયા આપણા બી બનીને તૈયાર છે. આવી રીતના મુઠ્ઠીમાં લઈ અને તમે હાલતા ચાલતા ખાઈ શકો છો. તો બસ એકદમ સરસ આપણી ખારી શિંગ બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.